ઘટનાની બસો કેવી? મને તો બસો એવી ગમે.
હા, ગુડ. ફીટ એક મહિનો મગ ને ભાત જ ખાધા. એમ ફાર પડે હો અટાણે જવા ના હે છેગા ને ઈ દી ભૂલાય નહીં, ગમે એટલા રૂપિયા થાય. આપણી મીઠાઈઓમાં આવા કાગળિયા આવે, ખબર?
રામ રામ ને ગુડ મોર્નિંગ. આજ સોમવાર ને આતાની પાસે અટાણે નવ વાગ્યાથી લઈને તે અઢી વાગ્યા સુધી ને એમાં ટ્રેનિંગ હોય ને બ્રેન સેન્ટર ના લઈ જવાનો હે ને વાગવામાં સાડા સાત. તો મેં એક સુલે સા મૂક્યો, મગ બાફવા મૂક્યા. હું મગર ગુડ આ મગ આલી હે ફ્રીજમાં મૂકી દઈ ને, કેમ કે અઢી વાગે આવીએ ને પછી તાર કંઈ હોયા ન રહીએ. પૂરીઓ કર્યું કલોનીઓ એટલે ટમેટા મોરે ને મગ વઘારે નાખા, આવે ને કઈ કાંઈ.
તો આપણું મગનું શાક થઈ ગયું તૈયાર, વઘારે નાખ્યું ને આ બાજુ આતા નવરાવે ધોવરાવે ને હીરામણ આપી દીધું તો એ હીરાવે ને આ એ જે તૈયાર થાય.
Say good morning.
Good morning.
Loudly. Good morning.
Loudly. Good morning. Uh,
Good morning. Loud, loud.
Loud. Good morning.
Loudly, loudly.
Loud. Loud, loud.
<laughs> No.
Uh,
Hmm. How are you?
How are you?
Ram Ram.
Ram Ram.
Sitaram.
Sitaram.
Hmm.
Ah.
હા, ગુડ. બિચારો હાવ ભૂરો હે, જો જી કહીએ ઈ કરે બિચારો. એને જોઈએ તો દયા આવે આપણે એના ઉપર. Come on. કમ. હાલ જદી હાલ તને નિશાળ બતાવું. Come on. આ હૈસા. હા. આતા હાલો હાલો હાલો.
તો ભાઈ, વાગવામાં હે ને હવા નવ વાગ્યા.
You like the clinic closed?
No, it's better to open. Come here. આતાની લઈ જઈએ. અરે, આજે કંટાળો આવી ગયો, પેલો દી હતી. આતા, you like this brain center in Mardon?
Yeah.
Yeah, you like?
Yeah.
Wow. અમારે અહીંની ફૂર્તિ જોવા લ્યો. એકોતેર બાઉતેર વર્ષ થયા તોય પણ મોજ ને મોજ જડ્યા જાય. આ કહેવાય ઇઝરાયલીની ફિટનેસ. એ કદાચ ગલતા જ ન થાય, ગમે એવડી ઉંમર હોય, ઉંમર ન દેખાય. જાય બિસાડે, દરવાજો ખોલે, ત્યાં રાખે. Go in front seat, front seat, front, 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 no back. સલામ. એમાં અમે હે ને ભાઈ પૂગે ગયા ને આ તને જો આરસ થાય આવવામાં પગો ભરાવે, હાલતા ને એને ખબર હે કે આગળીમાં પૂરે દે, પછી ડોર લોક થઈ જાય ને નીકળવા ન દે બે વાગ્યા સુધી. તો જવું પડે બાલ મંદિરમાં. હે, તમારું ફ્યુચર ગ્રેટ કરવા હતું.
We're going off the
We going brain center, Bal Mandir, K G.
I thought it was a thirty second day thing.
હા.
You sure?
હજે આપણી ભણે ગણે નોકરી લેવી.
But I'm gonna go anyway, I'm gonna see. I'm, I think it's for women today.
גלריה, מרכז העשרה.
Where do you wanna go?
આ તા હવે ગઈ હાજ એમ ફાર પડે હો અટાણે એવું જવાનું ન હે.
After I pass it, I I should have
એ કમ કમ.
eleven after.
એટલી ફી ભરીએ હું ને આઈને ભણ્યો ભણ્યો કે એટલી મહેનત કરીએ.
It's eleven and one.
હા.
ભાઈ બે વાગે ગયા ને અમારે આ આવે ગયા હેઠા તેડવા, હવે નીકળે ગયા. રૂપની વાત જોઈએ. Come come.
Gallery, Enrichment Center.
હા, good good good.
מרכז נהורה, מרפאה. Nehora Clinic Center.
Is a rest.
Hmm. Wait, wait, wait. Hi, Ma.
Hi, how are you? Welcome back.
Thank you. Fine. ભાઈ વાગવામાં હે ને હવા બે થયા ને એવું પી ગયા ને આ તો ફૂલ તાકમાં હે તે ઉતરતા ને એ તો બહાર ઘણું હે, કાલક મારો હાથ પકડી લ્યો ને તો મુકાવાય નહીં, એવું અહીં દબાવે રાખે હાથ, એટલે દેખાય નબળાઈ, બાકી નબળાઈ બબડાઈ હે નહીં. But I, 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 I speak in Gujarati.
Of people.
You know Gujarati? It's my mother language. In my state, Gujarat. You understand? વાગવામાં હે ને ભાઈ ત્રણ વાગ્યા ને આ ત્રણ ચાર દી હોમથી બુધ હાલે ને એટલા મગનું શાક કરી નાખ્યું અને રોટલી એટલી કે આવે ને સીધી રોટલી કરે ને ખાવાનું જ રે, ભૂખ લાગી હોય એટલે. તમને એ થાય કે એલા કાયમ તો નહીં મગનું શાક ભાવે ત્રણ દી સુધી, તો એના પાછળની એક સ્ટોરી હે કે જે હું દસમું અગિયારમું ભણતો ને તાર એટલું દુબર પણ હતું કે શાક બકાલનું લેવાના પણ રૂપિયા નહોતા અને મકાન તો હતું જ નહીં, આપણે કઈ વારસામાં આવ્યું જ નથી બાપા તરફથી. એટલે એ છોકરાઓને બહુ વહેમું લાગે, જીરોમાંથી ઓલું કામ કહેવાય કે શૂન્યમાંથી સર્જન કરતા બહુ વાર લાગે. તો પછી કઈ રૂપિયા બુપિયા ન તો એક મોહી આવી હતી મગ દે ગઈ, ને એક મોહી મારી આવી હતી ચોખા દે ગઈ, ને એક પૂરેપૂરો ફીટ એક મહિનો મગ ને ભાત જ ખાધા. શા કરવાની ભૂકી નીમરે, ખાંડ નીમરે, પછી શાહ નીમરે, કઈ નહીં, ખાલી મગ ને ભાત. ને આ મગ તો આજે આમાં ટમેટા ને લસણ ને નાખીને વઘારેલ છે, ઓલા ખાલી મગ બાફેલ ને એ પણ ભાત ભેગા, કે ઘઉં નીમરે તે રોટલી ખાઈએ, બરોબર. આવો એક મહિનો કાઢ્યો હતો એટલે તેદુના મગ <laughs> ફેવરેટ છે ગયા. ને ઈ દી ભૂલાય નહીં, ગમે એટલે રૂપિયા થાય તો ઈ દી હે ને મગ ખાઈએ ને તો ઈ ઈ દી અહીંયા આખા હાવ તાજા થાય, લાઈવ થાય આપણા સામે, બરોબર ને. માલદેવભાઈ કેશવાલા, આમાં મારા વિડીયોમાં ગમે એમાં કોમેન્ટ હોય જ એને વેરી ગુડ ની. માલદેવ કાકા અમારા ને એના ઘેરથી શાંતિ મોહીને એની અમને આંગણવાડીમાંથી થોડાક છે ને ઘઉં દીધા હતા, તાર રોટલી ખાતા થયા હતા, પાંચ પાંચ કિલો ઘઉં દીધા હતા. અને આવા દી હતા તો નાથી પછી મેં દહમો મૂકે ને ભણતર મૂકી દીધી, અગિયારમો આવ્યો એટલે એને કાયમી સળેગા. પછી એક ગેસની એજન્સીમાં કામ કર્યું, રાજપરી પેટ્રોલ પંપમાં જતો ને દીના શૂટિંગનું શીખતો ને પછી સ્ટુડિયો કર્યો ને પછી આ પૂગ્યો. અહીં કરતા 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 સારું થઈ ગયું. અટાણે કુળદેવી માતાજીની કૃપા હે, અટાણે કુળદેવી માની કૃપા હે, અટાણે એવો કઈ વાંધો નથી. પણ આવા દી જેવો જેવો ને મોટા થયા એટલે નાનપણનું દુઃખ સારું, પછી અટાણે જે મોટા થઈને દુઃખ કરે ને એ વહેમું લાગે, એટલે પહેલેથી ઘડાઈ ગયા એટલે કઈ વાંધો નહીં. વાગવામાં હે ને હવા આઠ વાગ્યા ને આપણો વિહારો તૈયાર થઈ ગયો, શાક પડ્યું હતું, ભાત કરી લીધા એટલે હાલ્યો. ને કાલના બ્લોગમાં જે હગાવાલા વિશે વાત કરી ને એ કેટેગરી અહીં કહેવાય નેગેટિવ, પણ છતાં પણ પોઝિટિવ એમાં રિસ્પોન્સ આવ્યો. કોમેન્ટ મેં વાંચ્યું, ટાઈમ નહોતો એટલે મેં રિપ્લાય નથી દીધો. રિપ્લાય અને ફ્રી થાય તો બધાને આપી દઈ. બધાનો રિસ્પોન્સ પોઝિટિવ આવ્યો અને ઘણા પર્સનલ મારામાં વોટ્સઅપ પર પણ મેસેજ આવ્યા, એટલે જ્યાં તીર મારવું હતું ને ના લાગ્યો ઠેકાણે જ, બરોબર. ને જોવાવાળાને પણ મજા આવી. અને એક એમાં એવી કોમેન્ટ હતી કે બીજાના બ્લોગમાં સારા સારા દ્રશ્ય બતાવે કે સી વ્યૂ ને ફલાણું ઢીકણું મ્યુઝિક ને સિનેમેટિક ને, તો તમારા બ્લોગ જોવામાં જે તમે કટાક્ષમાં બોલો ને મજા આવે એ કે. એટલે એવા આપણે ખબર પડે કે આપણે કાલી કાલી ગેલી ભાષામાં જે બોલ્યું ને એ તમને બધાને મજા આવી છે. તો હજી તો આ શરૂઆત હતી ડામ દેવાની, હજી આગળ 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 બધાને વારા છે આમાં ધીરે ધીરે. એટલે તો એ ખાઈ લઈએ. તો ભાઈ <clears throat> રંધાઈતા જાય તો પાછા આને હાસવવા ને એ વહીમાં પડે.
બે ત્રણ દી આને ફ્રીજમાં મૂકવા પડે ને ને આવું એલ્યુમિનિયમ ફોઇલ લે ને આને ઢાંકી દઈએ, કેમ કે અમારી આ આ રીતનું મૂકે બધું. એની આપણે આવા કઈ કર્યા હતા, આપણી મીઠાઈઓમાં આવા કાગળિયા આવે ખબર. અહીં કરીએ ને તો ભાત હાવ તાજે તાજા રહીએ ટૂંકમાં. આ સતુરના શાક છે. વિદેશ આવ્યા પછી જાવ બધા નવીન નવીન જાણવાનું જડે ભાઈ. હા આવે ને કરીએ. આ બધા સતુરના શાક છે, બીજો કઈ હોય નહીં. ફ્રીજમાં મૂકી દઈએ અને પાંદડા પાંદડા કોઈ જોતા નહીં. મેં હમણાં વાયરા ને તો ને પછી ગુડ નાઇટ કરી જાય ને મળીશું વરે નવા કોઈ બમ ફોડવાનો હોય તો વરે નવા બ્લોગમાં વરે પાછું ફોડ્યું. મળીશું નવા બ્લોગમાં, ત્યાર સુધી રામે રામ.